અત્યારે ડાયલોગ બાજીનો જમાનો છે અને જેને સારા ડાયલોગ આવડે એ બધાને ખબર છે કે આમાં બંને તરફ ફાયદો જ ફાયદો છે. જો જે અત્યારે ધોકાવાળીની વાત કરે છે તો બીજા માયાભાઈ પોતાની ફ્રેશનેસની વાત કરે છે. તમને કહું, આ સમાજનું એક એવું યુદ્ધ અત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે, બંને બાજુ ફાયદા જ ફાયદા છે, કાંઈ નેતાઓને કોઈ નુકસાન નથી. છીછરા ડાયલોગ, છીછરી ડાયલોગ બાજીથી તાળીઓની બોછાર વરસે છે અને સમાજના હીરો તરીકે સાબિત થઈ જાય છે, અને બીજી બાજુ પ્રેશર ટેક્ટિક ઊભું કરી શકાય એમ છે. એમાં પરસોત્તમભાઈ સોલંકીથી માંડીને અલ્પેશભાઈ ઠાકોર સુધીના આ બિલકુલ અર્જુન કરતા વધુ અત્યારે જો કોઈએ આ સાર ઉપાડ્યો હોય તો આ બે લોકોએ અથવા તો આવા બધા જ સમાજના નેતાઓએ. સૌરાષ્ટ્ર ગુજરાતમાં એક નવી સામાજિક ક્રાંતિ ચાલી છે જે હવે રાજનીતિ ઉપર હાવી થઈ રહી છે. હવે હવે આખી યુ ટર્ન આવી ગયો છે. એની શરૂઆત કિંજલબેન દવે એના એના માટે થઈને જ્યારે શરૂઆત થઈ હતી, અમુક લોકોએ બહિષ્કારની વાત કરી હતી કિંજલબેન દવે વખતે, ત્યારથી આ બધું ડખે ચડ્યું છે, તે અત્યાર સુધી ચાલ્યું છે. અને બધા સમાજો પોત પોતાના સમાજના નેતાઓ, સમાજ તો નહીં, બધા જ નેતાઓ જે છે એ પોત પોતાના બંધારણ ઘડવાના નામે સમાજમાં હાવી થવાની કોશિશ કરે છે. રાજસ્થાનમાં જેમ ખાપ થિયરી હતી ને હરિયાણામાં રાજસ્થાનમાં ખાપ થિયરી, એટલે કે કોન્સ્ટિટ્યુશનલ નહીં, બંધારણીય નહીં, સમાજના પોતાના કેટલાક નિયમો ઈ કે એમ થાય. સંવિધાન કોમન છે, બધા માટે સરખું છે. હવે તમે વિચાર કરો, એ જ ગુજરાતમાં ખાલી કયો તો જ્ઞાતિએ જ્ઞાતિએ અલગ અલગ બંધારણ ઘડાવા માંડ્યા. બોલો, એક નહીં અનેક સંવિધાન ઘડાવા માંડ્યા અને પોતપોતિકા નિયમો સૌ લાગુ કરવા માંડ્યા છે. અહીં બાકી રહ્યું દરેકે દરેક સમાજે પોત પોતિકા તથા કથિત બંધારણો બહાર પાડ્યા. પરસોત્તમભાઈ સોલંકીએ જે ધોકાવાળી કરવી પડશે એવી કોળી સમાજના સંમેલનમાં વાત કરી, એ પણ આનો જ એક ભાગ છે. એટલે મેં તમને આ યાદ અપાવી કે અલ્પેશ ઠાકોરથી માંડીને પરસોત્તમભાઈ સોલંકી, આ બધાને હવે સમાજ શું કામ રૂડો રૂપાળો લાગવા માંડ્યો, અથવા તો સમાજના ઉત્થાનમાં જ પોતાને ગમે તેમ ત્યાગ ભૂમિ કરવો પડે તો કુરબાન થવા માંડી, એ વાતો શું કામ આવવા માંડી, એ બહુ સમજવા જેવું છે. પરસોત્તમભાઈ સોલંકીની છાપ અમસ્તી પણ ભાઈની છે, ભાઈ ઇન્વર્ટેડ કોમામાં.
હવે હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી સહિતના, પછી બ્રિજરાજ દાનભાઈ જે હમણાં નવા આવ્યા છે, જે આમ આદમીમાં છે, પણ કોળી સમાજના યુવા નેતા છે. પછી ભાઈ આમે ઋષિ ભારતીજી ગાંધીનગરથી અહીંયા ભાવનગર બાજુ આવ્યા હતા, એની સાથે પણ એક ભાઈ હતા. આમ તમે જુઓ, હવે સમાજના ઠેકેદાર થવા માટે થઈને દરેક માણસ પોતપોતીકી રીતે મહેનત કરે છે. એટલે પરસોત્તમભાઈએ જાહેર કરવું પડ્યું કે હવે ધોકાવાળી એટલે કે મારી ભાઈગીરી, જે જેના માટે તેઓ શ્રી સુખ્યાત છે કે જે માનો તે નામચીન છે, ઈ શબ્દો બોલે એટલે લોકો તાળીઓ પાડે. પરસોત્તમભાઈ જયારે એમ કે કે હવે મારે જરૂર પડશે સમાજ માટે તો ધોકાવાળી કરવી પડશે, એટલે એના સમર્થકો તાળીઓ પાડે. એનો અર્થ એમ છે કે પરસોત્તમભાઈના હિત શત્રુ અથવા તો બીજા કોઈ લોકો જે પરષોત્તમ સોલંકી બનવા માંગે છે એને આ ઈશારો છે. એ કોને ઈશારો થયો? નહીં તો એમ ન કે કે ભાઈ અમારા સમાજના દીકરાને કોઈ માણસ હવે નવનીતભાઈ બાલધિયાની જેમ કોઈ પીડા આપશે તો હું એને ધોકાવાળી, એવું નથી બોલ્યા. એટલે જ વાત છે, એ ધોકાવાળી શબ્દ ઈ કોથળામાં પાનસેરી નાખીને બોલ્યા, એટલે કે મારા નામે અથવા તો કોળી સમાજના નામે બીજા કોઈ જો ચરી ખાવા માંગતા હોય અને રાજનીતિ કરવા માંગતા હોય તો હું ધોકાવાળી કરીશ. હવે આ બધું એવું છે ભાઈ કે તમે પ્રાણે જસ લ્યો છો. જો બધું સારું થયું એમ માયાભાઈ અત્યારે કે છે, તો જો સારું થયું તું તો સારું વહેલું હું કામ થવા ન દીધું તમે લ્યો? <laughs> જો સારું થયું તો તમને ખબર જ હતી કે આ સારું થયું, તો તમારે વહેલું થવા દેવું જોઈતું હતું ને, એમ મારું કહેવાનું છે.
જી.
માયાભાઈએ પણ જે કીધું એ આ જ પ્રકરણમાં છે, નહીતર તો એને શરૂઆતમાં તો મેં કીધું એમ જાહેર જીવનના વ્યક્તિ છે, એને કીધું હોત કે ભાઈ આ રહ્યો મારો છોકરો ને મારા છોકરાને હું જ કબૂલ કરાવડાવી દઉં કે બેટા તારાથી આ ભૂલ થઈ ગઈ તો માફી માંગી લે, આપણે જઈએ એ પીડિતના ઘરે, એને રિવોર્ડ એટલે કે એને જે મદદરૂપ થવાનું હોય એ થાય, અને ભૂલ થઈ ગઈ ક્ષમા યાચના, તો કદાચિત વહેલું પ્રકરણ પૂરું થયું હોત ને કદાચ માયાભાઈ વધુ મુઠ્ઠી ઊંચેરા સાબિત થયા હોત. પાંચ ડાયા માણસોને લઈ જાય કે ભાઈ સોરી બાળક છે એનાથી થઈ ગયું, અપરિપક્વ છે, મારી જેમ નથી, કદાચ આ બન્યું હોય તો વાત કરું છું, તો માયાભાઈ ઉપર વધારે ઉઠ્યા હોત. એને બદલે આટલું બધું પિંજણ થઈ, ઠેઠ સુધી બધી વાતો થઈ, બચાવની પ્રક્રિયા દુનિયાભરની થઈ, તમે ટૂંકા પડ્યા, એટલે બધા જ લોકો ટૂંકા પડ્યા. અંતે એના એવિડન્સના આધારે સીટ જે છે એના તપાસનીશ અધિકારીઓએ એને જેલમાં પૂરવો પડ્યો. પછી હવે તમે એમ કહો કે હા સારું થયું, આ તો આપણા ઘરમાંથી, તમને ખબર છે ને ગામડામાં કહેવાય છે કે કૂતરું રોટલી લઈ જાય આપણા ઘરમાંથી, રસોડામાંથી, એટલે એની વાહે લોકો ધોકો લઈને એક ભાઈ ઘરધણી ધોડ્યો ધોડ્યો, ઓસરીમાં પોતે પડ્યો, કૂતરું પડ્યું, ઓલાને ધોકો માર્યો, કૂતરું ડેલી ટપીને બાયણે ગયું, આ ઠેઠ સુધી એની પાછળ ગયો, આખી શેરીના નાકા સુધી વાહે થયો, કૂતરું હાથમાં જ ન આવ્યું ને તો કે થયું હવે બચાડું ભલે ખાતું, આપણે જાણે પિતૃ વાહે નાખ્યા હતા. એટલે ભલામણ એમ ન હોય. એટલે આ બધી એવી સ્થિતિ છે.
ત્યાં પરસોત્તમભાઈ સોલંકીથી માંડીને અલ્પેશ ઠાકોર સુધી વાયા માયાભાઈ આહીર. ગુજરાત સૌરાષ્ટ્રમાં જે એક નવી આંધી અત્યારે ફૂંકાઈ રહી છે ને એની ચર્ચા બહુ મહત્વપૂર્ણ છે. રાજનીતિમાં હવે હાવી થવું હોય તો પુરાની જે સ્થિતિ હતી, જૂની ને જાણીતી, એ જાતિ જ્ઞાતિની રાજનીતિ જે છે એની વળી પાછી આવશ્યકતા પડી બધાને. તમામ લોકોને એમ છે કે આપણે, મેં હમણાં તમને જે આખી નામાવલી વાંચી કાઢી તમામ સમાજની, એ બધા જ સમાજની જે સમાજ સુધારણાના જે બંધારણો છે ને એ છેલ્લા બે મહિનાની વાત છે. જો અથવા તો અમુક પ્રકારના અનાવશ્યક જે નીતિ નિયમો છે એ હમણાં બે ત્રણ મહિનાથી લાગુ પડ્યા હતા કે તમે બધા રાતોરાત જાગીને કે હવે સાફ કરો સાફ કરો. આ તો વર્ષોથી યુગ યુગાંતરથી આયલું આવે છે, પણ હમણાં શું કામ આખી સ્થિતિ સમજવા જેવી છે. તંત્ર બ્યુરોક્રેસી પાસેથી કામ કઢાવી નથી શકતા એવા શાસક પક્ષના ધારાસભ્યોએ સરકાર ઉપર પ્રેશર લાવવું હોય તો સમાજને ઢાલ બનાવવો પડે. સમાજ નથી માનતો, સમાજ આમ કરી નાખશે, સમાજ તેમ કરી નાખશે. તમે કલ્પના કરો ભાઈ, જયરાજભાઈ આહિરને જેલમાં નાખ્યા, હવે હવે નવનીતભાઈનું શું, એને વળતર, એને બાકીની ન્યાયની વાતો, નવનીતભાઈનું ક્યાંય નિવેદન આવતું નથી. જે કાંઈ આવે છે બધા માંધાતાઓનું આવે છે. નહીતર તો બાકીની બધી માગણી કરવી જોઈએ ને. જે બીજા અન્ય આની પેલા જે આઠ દસ જણા પકડાણા હતા એના વરઘોડા આપણે જોયા છે. જયારે પકડાઈ જ ગયા છે એસઆઈટીમાં અને સત્તાવાર રીતે એની ધરપકડ થઈ છે અને અત્યારે જેલ વાસે, તો પેલા એક કામ કરો, વરઘોડો કાઢો. એમ કા કોઈ નથી કહેતું, કોઈની જીબાન નહીં હાલે આવું માગણી કરવાની. હવ રાહ રાખીને વાત કરે. એટલે હું તમને કહું છું કે હવે સૌરાષ્ટ્ર ગુજરાતમાં એક નવા પ્રકારની આંધી, કે મૂળ વાત શું છે, કહી પે નિગાહે કહી પે નિશાના. મૂળ જ્યાં સરકારમાં કે બ્યુરોક્રેસીમાં અધિકારીઓ જ્યારે કાંઈ પોતાના કામ નથી કરતા, એ સરકારને આ લોકો કાંઈ કહી શકે એમ નથી, હવની પછેડી દબાણી છે, એટલે કોઈ ડાયરેક્ટ કહી શકે એમ નથી. એટલે સમાજના નામે હો હા મચાવવાની. એટલે સરકારને એટલી તો બુદ્ધિ હોય ને કે ભાઈ મત તો જોશે ને, હમણાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, પછી બે હજાર સત્તરમાં વિધાનસભાની આવે, એટલે સમાજના નામે જે લોકો ઉહાપોહ મચાવે, સરકાર શું કરે, એને મળે ભાઈ શું તમને પેટમાં દુખે છે, ભાઈ અમારા ફલાણા ચાર કામ ક્યાં થાય છે, અમારા મોઢું હું બતાવું, એટલે કે થઈ જાય, એટલે જાન છૂટી. ટૂંકમાં સમાજ ઢાલ છે. કોળી સમાજનું ગાંધીનગરમાં વર્ષોથી જીર્ણ શીર્ણ હાલતમાં એક ભવન છે. જેટલા નેતા ગાંધીનગર પૂગ્યા એ એના નામે જ પૂગ્યા. ગાંધીનગરમાં મહાન આપણે સંસ્થા બનાવશું, ગાંધીનગરમાં મહાન સંસ્થા બનાવશું, ભાવનગરમાં જગ્યા છે.
કોળી સમાજની. આપણે મહાન ધાર્મિક ફલાણું બનાવશું, મહાન શિક્ષણ સંસ્થા, પણ કેદી કોણ એ રામ જાણે. તો આ બધી વાતો કરે ગાંધીનગરમાં શિક્ષણ ભવનથી માંડીને ભાવનગરમાં, તો કોણ કરશે ને કેદી કરશે કાંઈ નહીં. એમ અલ્પેશ ઠાકોરે કીધું આઠ મહાન શિક્ષણ સંસ્થા બનાવશું, કોણ કેદી ક્યારે રામ જાણે. બે હજાર સત્તર પછી ટૂંકમાં સત્તરમાં મને જીતાડો પછી દેખતે હે ક્યાં કરના હે. મને તો ઈ થાય, એક તો મળવા આવવું જ હું કામ પડે? તમે તમે સ્વયં તો મંત્રી છો જ, તો તમે જ એવી વ્યવસ્થા કરી લ્યો ને કે કોઈ દી મળવા જ આવવું ન પડે લોકોને, અહીંની ઘર બેઠા ન્યાય મળી જાય. તમે ગાંધીનગર આવો, હું ભાવનગર આવું, તમે મુંબઈ આવો, હું ભાવનગર આવું, બધા અમે અપડાઉન શું કામ કરાવો? એક વાત. અને વળી ધોકાવાળી, તો હજી તમારે ધોકા ઉપાડવા પડે તો અહીં કાયદાનું શાસન નથી? તમે તો મંત્રી છો ભલામણા, આમ કાયદો હાથમાં લેવાની ના પાડો છો ને આમ તમે ધોકાવાળીની વાત કરો. સમજો તો છીછરા વેડા છે, એનો કોઈ મતલબ નથી સાહેબ. તો ધોકા તમારી પાસે ત્રેવડ છે, ધોકા દરેક સમાજમાં. આ તો સૌરાષ્ટ્ર કચ્છમાં તો એવું છે, ડુંગરે ડાંગરે કાદુ તારા ડાયરા. આ તો હંધાઈ પાસે ડાલા માથા માણસો છે, તો હંધાઈ ધોકાવાળી લે તો પોલીસને શું કરવાનું, રજા આપી દેવાની? એવું ના હોય ભાઈ સાહેબ. પણ આ તો તાળીઓ પડાવવા, એમ કઈ હાચે ધોકો ઉપાડશે નહીં ને એમ કઈ ધોકા ઉપાડે એમ કઈ હાલે નહીં. આ તો કાયદાનું શાસન છે. પણ મંત્રી જેવા વ્યક્તિ આમ કરે ઉચિત નહીં. Moral of the story is ઈ છે કે તમામ નેતાઓને હવે બ્રહ્મ જ્ઞાન લાધી ગયું છે કે કિંગ બનવું હોય કે કિંગ મેકર બનવું હોય, સમાજ વગર છૂટકો નથી.
જી.
સમાજ વગર છૂટકો નથી. એટલે બધા સમાજ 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 સમાજ, કારણ કે સમાજની કોર વોટ બેંક જે છે ને એ ભયંકર અસર કરનારી હોય. ગુજરાતમાં આપની જાણ ખાલી ભાવનગર આમ આખા એન્ટાયર ગુજરાતમાં અઢી કરોડ જેટલા કોળી છે. હવે એના મસીહા હોય, કોણ રાજકીય પક્ષ હોય કે એનો કોઈ માણસ અવગણના કરી શકે? એટલે કોળી સમાજ માટે થઈને મરી પડવાની વાતો થાય છે. એવી રીતે પાટીદારો અનારબેન પટેલથી માંડીને જેનીબેન ઠુમર સુધીના ને બધાને લઈ આવ્યા મંચ ઉપર ને અનારબેનને સંગઠનના વડા બનાવ્યા ને નરેશભાઈ પટેલે કીધું હવે અનારબેનની શક્તિઓ જે છે એ આપણને ખપ લાગશે. શું છે આ બુદ્ધિપૂર્વકના ગોઠવણ ડોટ કોમ બે હજાર સત્તર પહેલાના ભરત ભરાઈ રહ્યા છે. કારણ કે આમ તમને કહી દઉં, ચારે કોર એવી વ્યવસ્થા અત્યારે આખા સૌરાષ્ટ્ર કચ્છમાં એક વૈચારિક વલણું ચાલી રહ્યું છે કે હવે હવે કોઈ પક્ષ જે છે, દરેક પક્ષની વાત કરું છું, કોઈ પક્ષને હવે કોઈની પડી ન હોય એવું છે, અથવા તો જે લોકો મહત્વકાંક્ષી છે રાજનીતિમાં આવવા એને ખબર છે કે આપણા હાથમાં સમાજ જો હશે ને તો પક્ષને ઘોડી વાળી દેવું.
કા અમને ટિકિટ આપવી પડે કા અમે કહીએ એને આપવી પડશે, પણ તમારી હારે સમાજ હોવો જોઈએ. એટલે તમામે તમામ સમાજના લોકો જે છે એ બધા તમે, અને મોટા ભાગના તમે જો સુધારણામાં બે જ સુધારણા, એક લગ્નમાં ખોટા ખર્ચા નહીં કરવાના, બરાબર, બીજું વ્યસન મુક્તિ, ત્રીજું શિક્ષણ. આ બધા એવું ઓલા જ્યોતિષમાં હોય ને, તમે જ્યોતિષમાં કોઈ પણ જગ્યાએ જાઓ તો ત્રણ ચાર વસ્તુ કોમન હોય. એ તમારો હાથ જોઈને કહે કે ભાઈ તમે બહુ મહેનત કરો છો પણ તમને જોઈએ એવું કદર તમારી થતી નથી, તા તો છાતી મંડે ફૂલવા, જાણે આપણને લાગે કે ઓહો મેં જ સમાજ માટે કંઈક કર્યું. આ લગભગ કોમન વાત હોય, બધાને એમ હોય કે હું સમાજ માટે કંઈક કરું છું મારી કદર નથી થતી. એવી આ વાતો છે શિક્ષણ બિક્ષણની. કોઈ સમાજે હો, તમામ સમાજની વાત, કોઈ સમાજે એવો ઠરાવ પસાર કર્યો કે જે દેશ વિરોધી, જે સમાજ વિરોધી, કુટુંબ વિરોધી, જ્ઞાતિ વિરોધી, ગામ વિરોધી, તાલુકા વિરોધી, ધર્મ વિરોધી એવું કોઈ તત્વ હોય આપણા સમાજમાં અને પ્રકૃતિદત્ત હોય, કાયમી, અકસ્માતે નહીં, કાયમી હોય ને ધંધો જ એને એવો થઈ ગયો હોય હરફ પકડવાનો, તો એને.